સુરતમાં વારંવાર સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકો અકસ્માતોને અંજામ આપી રહ્યા છે. જોકે તેમ છતાં પણ પાલિકા દ્વારા તેઓ પર કોઈ પગલાં લેવાઈ રહ્યા નથી. ત્યાં ફરી આવી જ એક અકસ્માતની ઘટનાનો અંજામ બીઆરટીએસ બસના ચાલકે આપ્યો છે, જેમાં બાઇક સવારને ગંભીર ઇજાઓ થતાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. સુરતમાં બીઆરટીએસ અને સિટી બસના ચાલકો હાલ તો યમરાજની ભૂમિકામાં હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રોજે રોજ અકસ્માતની ઘટનાઓને સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકો અંજામ આપી રહ્યા છે. બેફામ અને કેટલાક તો અગાઉ દારૂના નશામાં બસ હંકારતા પણ પકડાઈ ચૂક્યા છે. ત્યારે ફરી આવી જ એક અકસ્માતની ઘટના બની હતી. સુરતના અમરોલી કોસાડ રોડ પરના બીઆરટીએસ રૂટ બહાર બીઆરટીએસ બસના ચાલકે એક બાઇક સવારને અડફેટે લીધો હતો, જેમાં બાઇક સવારને માથામાં સહિત શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને લઈને તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો. તો સ્થાનિક લોકો દ્વારા વારંવાર અકસ્માતોને અંજામ આપી રહેલા બીઆરટીએસ બસ અને સિટી બસના ચાલકો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.